Surat શહેરના કતારગામના અંબાજી ઝુંપડપટ્ટી વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા. કતારગામ પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને જુદી જુદી વિદેશી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો 1561 નંગ, જેની કિંમત રૂપિયા 1,22,100 રૂપિયા, બે મોબાઈલ રૂપિયા 10,000ના, રોકડા રૂપિયા 5670 મળીને કુલ ટોટલ મુદ્દામાલ 1,37,770 રૂપિયા એસએમસી દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. આ સાથે દારૂના સ્ટેન્ડ ઉપર ત્રણ આરોપીઓ, એક શત્રુદીન ગોવિંદ નાયક, બે વિકાસ કૈલાસ આશીષ અને ત્રણ રાકેશ વિજયકુમાર દાસ, જે દારૂ વેચી રહ્યા હતા તેને રંગેહાથ ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેય અંબાજી મહોલ્લા ઝુંપડપટ્ટી કતારગામમાં રહેવાસી છે. આ સાથે દારૂનો મુખ્ય આરોપી લિસ્ટેડ બુટલેગર ટુન્ના સંતોષ પંડિત, જે દારૂનો ધંધો કરનાર છે, તે ફરાર છે, જેને એસએમસી દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.